ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણનું ગૌરવ, 600 કિલોમીટર ખારડુંગલા સાયકલિંગ સહિત અનેક સિદ્ધિઓ બદલ ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત. ગુજરાત સિને મીડિયા ગ્રુપે ગુજરાત સ્થાપના દિવસ 2025 નિમિત્તે વડોદરા ખાતે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ 2025નું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રના પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણને સાયકલિંગ ક્ષેત્રમાં તેમના નોંધપાત્ર યોગદાન માટે આ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. 2018થી સાયકલિંગ ક્ષેત્રમાં સક્રિય નિલેશે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમણે 2018 અને 2023માં ગોવા નેશનલ બાયસિકલ એક્સપિડિશન પૂર્ણ કરી હતી. 2021માં તેમણે મનાલી લેહ ખારડુંગલા નેશનલ બાયસિકલ એક્સપિડિશનમાં વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ રોડ પર 600 કિલોમીટરનું સાયકલિંગ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. નિલેશે અંકલેશ્વરથી અંબાજી, પાવાગઢ, દાંડી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની સાયકલિંગ યાત્રાઓ પણ કરી છે. તેઓ અઠવાડિયામાં 3-4 દિવસ સાયકલિંગ અને રનિંગ કરે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે સાયકલિંગના મહત્વ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવે છે. સાથે જ પર્યાવરણ સંરક્ષણ માટે પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસોમાં પણ સક્રિય યોગદાન આપે છે.